ટ્રાફિક પોલીસ દ્વારા નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. મુખ્ય ચાર રસ્તાઓ પર બાંધવામાં આવી છે ગ્રીન નેટ. સિગ્નલ પર વાહન ચાલકોને તાપ ન લાગે તેવા પ્રયાસ શરૂ કરવામાં આવ્યા છે, પરંતુ આ ચાર રસ્તાના એક તરફના રસ્તે જ ગ્રીન નેટ લગાવવામાં આવી, બાકીના ત્રણ રસ્તા ખુલ્લા રાખવામાં આવ્યા છે.
એકદમ રાહત છે, તાપ ઓછો પડે છે, આખા રસ્તે ફૂલ ગરમી છે, આના લીધે થોડીક રાહત પડે છે. ભલે બે મિનિટ તો બે મિનિટ રાહત તો મળે છે.
અને તડકો એટલો બધો પડે છે કે ઓફિસથી ઘર સુધી પહોંચવામાં હાલત બહુ ખરાબ થઈ.
તડકો એટલો બધો વધારે
અમદાવાદમાં વધારે છે એટલે હોવું જ જોઈએ આ સિસ્ટમ તો.
દરેક સિગ્નલ હોવું જોઈએ.
હોવું જ જોઈએ.
આમ નોર્મલી સિગ્નલમાં ઊભા હોઈએ તો ડાયરેક્ટ સનલાઇટના લીધે અત્યારે આના લીધે થોડી રાહત છે.
અમદાવાદ અને ગુજરાતમાં દિવસે ને દિવસે તાપ જે છે એ વધી રહ્યો છે અને છેતાલીસ ડિગ્રીથી ઉપર અત્યારે ડિગ્રી જે છે એ જઈ રહી છે તાપમાનની. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો અમદાવાદ શહેર પોલીસ દ્વારા જે છે એક નવતર પ્રયોગ કરવામાં આવેલો છે. આ પ્રયોગની જે વાત કરવામાં આવે તો મોટા જે ચાર રસ્તાઓ છે જ્યાં વધારે વાહનો એકઠા થતા હોય, સિગ્નલ ઉપર ઊભા રહેતા હોય, આમ તો ટ્રાફિક પોલીસ દ્વારા જે છે બપોરના બેથી ચાર જે છે અમુક ટ્રાફિક સિગ્નલો બંધ કરી દીધા છે, જેને ઓટો ઉપર મૂકી દીધા છે, એટલે કે સિગ્નલો ચાલુ નહીં રહે. પરંતુ એ સિવાયના મોટાભાગના સિગ્નલો જે ચાલુ રાખવામાં આવેલા છે, આ સિગ્નલો ઉપર જે છે એક નેટ બાંધવામાં આવેલી છે. અમે દ્રશ્યો દેખાડીશું આપને કે કઈ કેવા પ્રકારના સિગ્નલ ઉપર જે છે નેટ બાંધવામાં આવેલી. તમે જોઈ શકો છો કે સમયાણામાં ઉપયોગ લેવાતો પોલ જે છે એના દ્વારા ગ્રીન કલરની નેટ જે છે આ ચાર રસ્તા ઉપર બાંધવામાં આવેલી છે. આ નેટ બાંધવાના કારણે આ જગ્યા ઉપર અત્યારે તમે જોઈ શકો છો છાંયો જે છે એ નજરે પડી રહ્યો છે, એટલે કે અહીંયા જે અમુક સેકન્ડો માટે જે વાહનો ઊભા હોય છે તેને તડકો ન લાગે એ માટેથી આખી આ નેટ લગાડવામાં આવેલી છે અને નેટના કારણે લોકોને થોડીક આંશિક જે છે એ રાહત મળતી હોય છે. આ પ્રકારની નેટો જે છે કુલ ચાર જગ્યા ઉપર લગાડવામાં આવેલી છે. અમદાવાદનું કાલુપુર સ્ટેશન જે છે એ પણ ખૂબ જ મોટું ટ્રાફિક સ્ટેશન છે. ઇન્દિરા બ્રિજ આવેલો છે ત્યાં, પ્રહલાદનગર જે જગ્યા ઉપર આપણે અત્યારે હાલ ઉપસ્થિત છે આ પ્રહલાદનગર છે. આ સિવાય સ્વાગત ક્રોસ રોડ, આવી રીતે અલગ અલગ ચાર સ્થળો ઉપર જે છે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ જે છે અપનાવવામાં આવેલો છે, જેની રાહત જે છે વાહન ચાલકોને ક્યાંક ને ક્યાંક ચોક્કસથી જોવા મળી રહી છે. તો એક તરફ ડિગ્રી તાપમાનની વધી રહી છે, બીજી તરફ જે છે આનો વચલો રસ્તો જે છે એ અમદાવાદ ટ્રાફિક પોલીસે શોધી કાઢ્યો છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.